મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાન, તેમાં ચેપ્ટર 5ના મોસ્ટ આઈએમપી MCQ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા TET 1, TET 2, TAT જેવી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. અને મિત્રો, જો તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, ભાગ 1 તેમાં ચેપ્ટર નંબર 1 અને 2, ભાગ 2 તેમાં ચેપ્ટર નંબર 3 અને 4 તેના MCQ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન તેના વિડીયો અહીં ચેનલમાં મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો જોઈ શકો છો. આજે આપણે ચેપ્ટર નંબર 5 બોધાત્મક પ્રક્રિયાઓ તેના જે MCQ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. વધુ સમયને લેતા આપણે જોઈશું તો તેમાં 1, બોધનમાં નીચેનામાંથી કઈ બાબત જોવા મળે છે? અહીં 4 ઓપ્શન આપેલા છે. સાચો જવાબ આવશે ડી, આપેલ તમામ. 2, વિચારો, લાગણીઓ અને પ્રેરકો જેને પ્રત્યક્ષ રીતે જોઈ શકાતા નથી તેને શું કહે છે? બી, બોધાત્મક પ્રક્રિયા. 3, માહિતી પ્રક્રિયાકરણનું મોડેલ નીચેનામાંથી શેના પર આધારિત છે? સાચો જવાબ આવશે બે, કમ્પ્યુટર સાદૃશ્યતા. 4, ઉદ્દીપક તથા ઘટનાઓના પ્રતિક્રિયાત્મક નિરૂપણ દ્વારા કોઈ સમસ્યાનો ઉકેલ શોધવામાં આપણને મદદ કરતી પ્રક્રિયા એટલે? સાચો જવાબ આવશે ડી, વિચારણા. 5, અમુક નિયમો અનુસાર લક્ષણોનો આપસમાં મિલન એટલે? સાચો જવાબ આવશે બે, સંકલ્પના. 6, સંકલ્પના માટે કઈ બાબતો મહત્વની છે?
સાચો જવાબ આવશે સી પૃથ્થકરણ અને વિષમતા. 7. વિશિષ્ટ તથ્યો કે હકીકતો અને નિરીક્ષણ પર આધારિત તર્કક્રિયા એટલે શું? સાચો જવાબ આવશે ડી વ્યાપ્તિલક્ષી તર્કક્રિયા. 8. ગાણિતિક અને વૈજ્ઞાનિક નિયમો તથા સૂત્રો અનુસાર સમસ્યા ઉકેલવાનો પ્રયત્ન કરવો એટલે? સાચો જવાબ આવશે ડી અલ્ગોરિધમ. 9. સર્જનાત્મકતા સંશોધનના અગ્રણી કોને ગણવામાં આવે છે? સાચો જવાબ આવશે બી ગિલફર્ડ. 10. સર્જનાત્મક વિચારણાની પ્રક્રિયામાંથી નીચેના કયા સોપાનો યોગ્ય ક્રમમાં છે? સાચો જવાબ આવશે સી તૈયારી, સેવન, વિચારણાનો ચભકાર અને મૂલ્યાંકન. 11. માનવ મન અને કમ્પ્યુટર પ્રોસેસિંગ સિસ્ટમ વચ્ચેની તુલના કરવાના પ્રણેતા કોણ હતા? સાચો જવાબ આવશે ડી હર્બર્ટ મિસોન. 12. કોના મતે વિચારણા એક એવી માનસિક પ્રક્રિયા છે જે ઉદ્દીપક તથા ઘટનાઓના પ્રતિકારાત્મક નિરૂપણ દ્વારા કોઈપણ સમસ્યાનો ઉકેલ શોધવામાં આપણને મદદ કરે છે? સાચો જવાબ આવશે એ સિલ્વરમેન. 13. કોના મતે વિચારણા એક પ્રતીકાત્મક સ્વરૂપની વિચારાત્મક પ્રક્રિયા છે? સાચો જવાબ આવશે બી વોરેન. 14. કોના મતે સંકલ્પના એટલે અમુક નિયમો અનુસાર લક્ષણોનું પરસ્પર મિલન કે ગોઠવણ? સાચો જવાબ આવશે સી હોલ્સ, ઇગેથ અને ડીઝ. 15. કોના મત મુજબ સમસ્યા ઉકેલ એટલે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાઓનો ઉપયોગ કરવો?
સાચો જવાબ આવશે ડી વિટિંગ અને વિલિયમ્સ. 16. વર્તમાન અવસ્થાથી લક્ષ્ય અવસ્થા તરફ જવા માટેની પ્રક્રિયાને શું કહેવાય? સાચો જવાબ આવશે સી સમસ્યા ઉકેલ. 17. કોના મતે નિર્ણય પ્રક્રિયા એક પ્રકારની સમસ્યા ઉકેલની પ્રક્રિયા છે, જેમાં આપણે સમક્ષ કેટલાક વિકલ્પો હોય છે અને તેમાંથી આપણે કોઈ એકને પસંદ કરવો પડે છે? સાચો જવાબ આવશે એ મોર્ગન. 18. કઈ બોધાત્મક પ્રક્રિયામાં વ્યક્તિ સમક્ષ અગાઉથી જ વિભિન્ન વિકલ્પો કે ઉકેલ ઉપલબ્ધ હોય છે? સાચો જવાબ આવશે ડી નિર્ણય પ્રક્રિયા. 19. કયા મનોવૈજ્ઞાનિક સર્જનાત્મક વિચારણાને અસરકારક આશ્ચર્ય તરીકે ઓળખાવે છે? સાચો જવાબ આવશે બી બ્રુનર. 20. કોણે વિચારણાના બે પ્રકાર દર્શાવ્યા છે? સાચો જવાબ આવશે સી જેપી ગિલફર્ડ. 21. કયા સંશોધનકર્તાએ વિચાર સર્જનની ટેકનિક આપી છે? સાચો જવાબ આવશે એ ઓસબોર્ન. 22. પ્રયત્ન અને ભૂલની પ્રક્રિયા કઈ બોધાત્મક પ્રક્રિયામાં જોવા મળે છે? સાચો જવાબ આવશે ડી વિચારણા. મિત્રો, હવે ચેપ્ટર નંબર 5 જેનું સોલ્યુશન પૂરું થાય છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી તથા ચેપ્ટર નંબર 1થી 4 તેના ભાગ 1 અને 2 તે ચેનલમાં વિડીયો મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. Thank you.